Aghor nagara vage - ભાગ બે. લેખક મોહનલાલ અગ્રવાલ. પ્રકરણ એક, ઋણાનુબંધ. મહાવદ ચૌદશની પ્રભાતે રૈવતાચલના ઉત્તુંગ શિખરો પાછળથી સૂર્યનારાયણ ઉદય થવાની તૈયારી કરી રહ્યા હતા. ઉષાના મૃદુ પ્રકાશ સાથે ઠંડા પવનની લહેરોમાં અનેક ધૂણીઓમાં હોમાઈ ગયેલા હવિષ્ય દ્રવ્યની સુગંધ વાતાવરણમાં અને ભાવનાઓમાં પવિત્રતા ભરી રહી હતી. girnar ના દસેક પગથિયા ચડીને ડાબી બાજુની કેડી તરફ હું વળ્યો. તળેટીમાં જ આછા પાતળા જંગલમાં થઈને આશરે ત્રણેક ફરલાંગ ચાલવાનું હતું. રસ્તો અને જગ્યા મારાથી પરિચિત હતા, કારણ કે અવારનવાર આ રસ્તેથી મહાત્મા શંકરગીરીજી મહારાજને મળવા આવવા જવાનું થતું. શંકરગીરીજી વયોવૃદ્ધ તપસ્વી અને ભજનાનંદી મહાત્મા છે. તેઓ લોકોના સંપર્કમાં ખૂબ ઓછા રહે છે, લગભગ તો મળતા જ નથી. તેઓ ઊંચાણવાળા એક ખૂણા ઉપર સ્વચ્છ સુંદર જગ્યામાં વાંસની ઝૂંપડી બનાવીને નિત્ય ભજનમાં લીન રહે છે. મેદાનમાં શિવબાણની સ્થાપના છે. નાનકડો મનમોહક બગીચો વાતાવરણને હંમેશા તાજગીભર્યું રાખે છે. તેમની સાથે એકાદ વર્ષનો જ મારો પરિચય હતો. શિવરાત્રિના મેળામાં લગભગ દર વર્ષે હું હાજરી આપતો. એ પ્રસંગે જ એમની સાથે પરિચય થયેલો. ખૂબ મોટી, આશરે એક સુડલામાં સમાય તેવડી જટા, સાધુશાહી પ્રણાલિકા પ્રમાણે દર્શની હોઈને હું ફક્ત આકર્ષણથી પરિચય કરવા પૂરતો તેમની પાસે ગયેલો. એક જ મુલાકાતમાં તેમના તરફથી સારા પ્રમાણમાં પ્રેમ અને પરિચય કેળવાઈ ગયો. ત્યારથી જ જૂનાગઢ જ્યારે આવવાનું થતું ત્યારે અચૂક તેમની પાસે જતો. આજે શિવરાત્રિના પ્રસંગે એક ખાસ કારણસર જઈ રહ્યો હતો. શંકરગીરીજીએ મને જણાવેલું કે હિમાલય પ્રદેશના એક સિદ્ધ યોગી મારે ત્યાં આવવાના છે. એક દિવસના રોકાણ બાદ તેઓ ચાલ્યા જશે. તેથી સવારે વહેલો જ ગેસ્ટ હાઉસથી તૈયાર થઈને તળેટી તરફ રવાના થઈ ગયો હતો. પગથિયા છોડ્યા બાદ આશરે વીસથી પચીસ મિનિટ કેડી રસ્તે ચાલ્યા બાદ શંકરગીરીજીની વાંસકુટી પાસે જઈને હું પહોંચ્યો. બહારથી જ ઓમ નમો નારાયણ કહીને મારા પહોંચવાની જાણ કરી. અંદરથી અવાજ આવ્યો, નારાયણ. લોખંડની પટ્ટીઓનું બનાવેલું ફાટક ખોલીને બગીચામાં હું દાખલ થયો. પહેલા મેદાનમાં આવેલા શિવબાણને નમસ્કાર કરીને પછી ઝૂંપડીમાં દાખલ થયો. શિવ શંકરગીરીજી ધૂણી પાસે બેસીને કાવો બનાવી રહ્યા હતા. મને જોઈને બેસવા માટેનું સૂચન કર્યું. દર્ભની ચટાઈ ઉપર હું બેઠો. થોડીવાર વાતાવરણમાં શાંતિ છવાઈ ગઈ. શંકરગીરીજીએ મૃદુળ અને પ્રેમાળ શૈલીમાં મને કુશળ પૂછ્યા. એક ખૂણામાં પડેલી નાળિયેરની કાચલી લાવી આપવા માટે મને કહ્યું. મેં કાચલી લાવીને તેમને આપી.
તેમણે તેમાં થોડો કાવો આપી મને પીવા માટે કહ્યું. કાવો પીતા પીતા મેં વાત શરૂ કરી. યોગી મહાત્મા ક્યારે આવવાના છે? તેઓએ બહારની તરફ અંગુલી નિર્દેશ કરતા કહ્યું, જુઓ, પેલા કરેણના ઝાડ પાસે ધ્યાનસ્થ થઈને બેઠા છે તે જ મહાત્મા છે. મેં ઉત્સુકતાથી બહાર નીકળીને તે તરફ નજર કરી. એક પાતળા બાંધાના આછા પીત વસ્ત્રધારી મહાત્મા સૂર્ય સમક્ષ પદ્માસન લગાવીને ધ્યાનસ્થ હતા. શંકરગીરીજીએ મને કહ્યું, હમણાં થોડી વારમાં અહીં આવશે, ત્યાં જઈને તેમને ખલેલ ન પહોંચાડતા. હું ફરીથી મારા આસન ઉપર આવીને બેસી ગયો. યોગી મહાત્મા અંગે પરિચય જાણવા માટે મેં શંકરગીરીજીને પૂછ્યું, તેઓ દસનામ સંપ્રદાયના સાધુ હોય એમ લાગતું નથી. શંકરગીરીજીએ મને કહ્યું, તમારું અનુમાન સાચું છે. તેઓ વૈષ્ણવ સંપ્રદાયના રામાદલી બૈરાગી સાધુ છે. સરયુદાસજી તેમનું નામ છે અને અયોધ્યાના તેઓ મુંડિત છે. હજી સુધી તેઓએ ક્યાંય જગ્યા આશ્રમ સ્થાપીને આસન સ્થિર કર્યું નથી. રમતી મૂર્તિ છે. શંકરગીરીજી દ્વારા મળેલા પરિચયથી હું મનોમન વિચારમાં અટવાયો, કારણ કે મારા જાણવા અને સમજવા પ્રમાણે શંભુદલી સાધુઓને ત્યાં વૈષ્ણવ સાધુઓ ખૂબ ઓછા પ્રમાણમાં ઉતારો કરતા હોય છે. ઘણા સમયકાળથી આ બંને સંપ્રદાયના અપરિપક્વ વિચાર શ્રેણીના સાધુઓમાં ઓછા વધતા પ્રમાણમાં વિરોધ અને વૈમનસ્ય ચાલ્યું આવે છે. માટે મોટે ભાગે તેની પાછળનું પાયાનું કારણ લઘુતા ગ્રંથિ અને ગુરુતા ગ્રંથિ જાણવામાં આવ્યું છે. તેનાથી અનેક પેટા કારણો પણ ઉપસ્થિત થતા હોય છે. મેં શંકરગીરીજીને કહ્યું, આપને ત્યાં મહેમાન તરીકે વૈષ્ણવ સંપ્રદાયના સાધુ આવ્યા તે ખૂબ આનંદની વાત છે. મારી વાતનો ભાવાર્થ તેઓ સમજી ગયા હતા. તેમણે સ્પષ્ટતા કરતા કહ્યું, સાંપ્રદાયિક ભેદ ભજનાનંદી સાધુઓને કદી પણ બાધક બનતો નથી. તેમના માટે બધા જ સંપ્રદાય અને સાધુઓ વંદનીય છે. સંત અને સિદ્ધ લોકો ભેદભાવના વર્તુળમાં કદી પણ નથી આવતા. તેઓ પોતાના ભજનમાં અને કર્મકાંડમાં લીન રહીને સૌ પ્રત્યે સમભાવ અને પ્રેમભાવ દર્શાવતા હોય છે. અમારી વાત દરમિયાન યોગી મહાત્મા સરયુદાસજી ઝૂંપડીમાં દાખલ થયા. મેં ઊભા થઈને નમસ્કાર કર્યા. તેમણે અભય મુદ્રામાં હાથ ઊંચો કરીને આશીર્વાદ આપ્યા. તેઓ શંકરગીરીજીની ધૂણી પાસે પોતાના મૃગચર્મ પર બેઠા. હું તેઓનું નિરીક્ષણ કરવામાં પરોવાયો. એક વડિયો સુદૃઢ બાંધો, ખભાથી થોડી નીચે પડતી નાગરવેલની જટા જેવી ભૂરી અને સોનેરી દાઢી મૂછથી ઢંકાયેલો તેજસ્વી ચહેરો, લલાટમાં રામ પતાકાનું તિલક સ્વરૂપ, શાંત સરોવર જેવી અર્ધ બીડાયેલી આંખોમાં અનંત તૃપ્તિના ભાવ તેમનું આખું વ્યક્તિત્વ પ્રદર્શિત કરી રહ્યા હતા. થોડી વારે તેમણે શંકરગીરીજીને પૂછ્યું, આ ભાઈ કોણ છે? એટલે શંકરગીરીજીએ મારો ટૂંકમાં પરિચય આપ્યો.
સરયુદાસજીએ મને સંબોધીને કહ્યું, ચાલો તમારી સાથે આજે શિવરાત્રિનો દર્શન મેળો જોવામાં મને અનુકૂળતા રહેશે, કારણ કે girnar ક્ષેત્રમાં હું પહેલી વાર જ આવ્યો છું અને શંકરગીરીજી તો છેક રાત્રે શાહીમાં નીકળશે. એ દરમિયાન તમારી સાથે રહીને ધાર્મિક સ્થળો જોઈ લઈશ. સાધુ સમાજનું જે ધાર્મિક સરઘસ નીકળે તેને સાધુ શાહી ભાષામાં શાહી કહેવામાં આવે છે. તેમની સાથે આખો દિવસ રહેવાનો મને આપોઆપ અવસર મળતા ખૂબ આનંદ થયો. આશરે દસેક વાગે અમે ત્યાંથી નીકળીને જૂનાગઢ આવ્યા. ત્યાં ઐતિહાસિક સ્થળો તેમજ પુરાતન સ્થળોની મુલાકાત બાદ ફરી તળેટી વિસ્તારમાં આવ્યા. ત્યાં ભવનાથની પાછળ આવેલા શ્રી પંચજૂના અખાડામાં ભોજન લઈ બોરદેવી વિસ્તારમાં ફર્યા. ત્યાંથી સાંજે સાતેક વાગે વેલા બાવાના થડની જગ્યાએ આવીને થોડે દૂર અમે બેઠા. ફરવાના સમય દરમિયાન અમારી વચ્ચેની વાતચીત દ્વારા સારા પ્રમાણમાં પરિચય થઈ ગયો હતો. તેઓની પાસેથી જાણવા મળ્યું કે તેઓ ચિત્રકૂટમાં મુંડિત થયા હતા અને તેઓના ગુરુ મહારાજના આદેશ પ્રમાણે નેપાલ જઈને તેઓ યોગાભ્યાસ કરી રહ્યા હતા. તેઓ અષ્ટાંગ યોગ તરફ પ્રયાણ કરી રહ્યા હતા. નેતિ, ધોતી, નૌલી કર્મ, રેચક, કુંભક, પ્રાણાયામ આદિ ક્રિયાઓ તેમણે સારી રીતે હસ્તગત કરી લીધી હતી. અત્યારે તેઓ બ્રહ્મરંધ્રમાંથી આવતા સ્ત્રોતનો પરિચય કેળવવા માટે આજ્ઞાચક્રને ગતિમાન કરવા માટે ધ્યાન સમાધિનો સતત અભ્યાસ કરી રહ્યા હતા. વેલા બાવાની જગ્યાએ દસનામ જગ્યા દસનામ નાગાઓની જમાતની શાહી નીકળવાની ઘણી વાર હતી, તેથી અમે ત્યાં જ બેસીને વાતો કરવાનું નક્કી કર્યું. મેં સરયુદાસજીને પૂછ્યું, આપ જે અષ્ટાંગ યોગનો અભ્યાસ કરી રહ્યા છો તેની ફલશ્રુતિ રૂપે શું મેળવી શક્યા છો અને આપનું અંતિમ લક્ષ્ય શું છે? મારો પ્રશ્ન સાંભળીને તેઓ થોડીવાર મૌન રહ્યા. પછી મને સંબોધીને તેઓએ કહ્યું, તમારી વાત જિજ્ઞાસુની દ્રષ્ટિએ સારી છે, પરંતુ જો તમે યોગાભ્યાસ કરી રહ્યા હોત તો મારા તમારા પ્રશ્નનો વિસ્તારપૂર્વક ખુલાસો કરવાથી મને આનંદ થાત. અત્યારે તમારા પ્રશ્નના ફક્ત કુતૂહલ અને નાદાની જ મને જણાઈ રહી છે. તેમની આ વાતથી મને સમજાયું કે મેં ગજા ઉપરાંતનો પ્રશ્ન પૂછી લીધો છે. મેં મારી ક્ષતિ સુધારવાનો પ્રયત્ન કરતા કહ્યું, આપની વાત સાચી છે. મારા પ્રશ્નમાં તલસ્પર્શી વાસ્તવિકતાનું પ્રમાણ ખૂબ ઓછું છે, પરંતુ યોગ અંગે મને દ્રઢ રુચિ થાય છે. એ હેતુથી પણ આપ મને એની પ્રાથમિક અનુભૂતિ જણાવો. મારા તરફ નિખાલસ દ્રષ્ટિ કરી મારો ક્ષોભ દૂર કરતા તેઓએ કહ્યું, યોગ ક્રિયાના અભ્યાસમાં થતી અનુભૂતિઓ વ્યક્ત કરવાની ગુરુ તરફથી મના હોય છે, સિવાય કે કોઈ અનિવાર્ય કારણ. પણ તમારી જિજ્ઞાસામાં કોઈક જીવંત તત્વનું બીજ પડેલું જણાય છે, તેથી તમારો ઉત્સાહ સંતોષવા થોડી ચર્ચા અને પ્રયોગાત્મક પ્રમાણ જાણી લો. જુઓ, સામેના મેદાનમાં આઠ દસ ગાયો બેઠી છે. હવે જેને તમે કહો એને અહીં ફક્ત ઈચ્છા શક્તિથી બોલાવો.
મેં ગાયો તરફ નજર ફેરવી. એક ગાય તરફ અંગુલી નિર્દેશ કરીને કહ્યું, પેલી નાની શિંગડીવાળી લાલ રંગની વોડકીને બોલાવો. સરયુદાસજીએ તે તરફ નજર સ્થિર કરીને ધીમે ધીમે ઊંડો શ્વાસ ખેંચ્યો. થોડી જ સેકન્ડોમાં પેલી વોડકીએ અમારી તરફ ડોક ફેરવીને જોયું અને તુરંત ઊભી થઈને અમારી તરફ આવવા લાગી. એ લગભગ પાસે આવી ગઈ એટલે સરયુદાસજીએ તેના માથા ઉપર હાથ ફેરવીને પાછા જવા ઈશારાથી સૂચન કર્યું. તે તુરંત જ પાછી ફરી અને પોતાની જગ્યા પર જઈને બેસી ગઈ. તેના બેસી ગયા પછી સરયુદાસજીએ શ્વાસ છોડી દીધો. હું આશ્ચર્ય મિશ્રિત આનંદથી તેમની તરફ જોઈ રહ્યો. તેમણે કહ્યું, આ ફક્ત ઈચ્છા શક્તિનો સહજ પ્રયોગ છે. વધુમાં તેમણે જણાવ્યું, અત્યારે સમય નોંધી લો. તમારા પરિવારના સભ્યો અત્યારે આ પ્રકારની કામગીરી કરી રહ્યા છે તે લખી લો, પછી ત્યાં જઈને તપાસ કરજો. તેમણે બધાના નામ, પરિચય અને એ સમય કરેલી પ્રવૃત્તિનું વર્ણન આપ્યું. એની મેં નોંધ કરી લીધી. જોકે મારા પરિવારના સભ્યોના નામના ઉલ્લેખથી જ મને એમની વાતની પુષ્ટિ મળી ગઈ હતી. શંકાને સ્થાન જ ન હતું. મેં મનોમન હવે વધુ ઊંડા ઉતરવાનો નિર્ણય કર્યો. એ સમયે જ તેઓએ કહ્યું, ભૂતકાળ અને વર્તમાનની સચોટ બાબતો અંગે ઉલ્લેખ કરી શકાય છે, તેમજ શાંત ચિત્તથી એકાગ્ર થઈને વિચારવાથી સહજ પ્રમાણમાં ભવિષ્યકાળ વિશે પણ જાણકારી મેળવી શકાય છે. દ્રઢ મનોબળ, દ્રઢ ઈચ્છાશક્તિ, કાળ જ્ઞાન, આંતરિક દ્રષ્ટિ, આ બધી યોગ ક્રિયાની પ્રાથમિક ફલશ્રુતિ હોય છે. સરયુદાસજી સાથે વધુ પરિચય કેળવવા માટે તેઓને મારે ત્યાં આવવાનું આમંત્રણ આપવાનું વિચારી રહ્યો હતો. તે દરમિયાન જ તેમણે મારા મનોભાવ જાણી લઈને રમૂજમાં મને કહ્યું, શું મીઠાઈ ખવડાવવા માટે મને લઈ જવાનું વિચારી રહ્યા છો? તેમના માટે રમૂજ હતી અને મારા માટે તર્ક, વાકચાતુરી, માનસિક યોજના બધા જ નકામા થઈ ગયા. કારણ કે જ્યાં સામેના રડારમાં વિચારો પણ પકડાઈ જતા હોય પછી આગળ માટે કોઈ જગ્યા જ નથી રહેતી. મેં બધા જ તર્ક અને વાત કરવાની ગોઠવણી એક બાજુ પડતી મૂકતા હાથ જોડીને પ્રેમપૂર્વક નમ્ર ભાવે કહ્યું, મને માર્ગદર્શન આપો. ખૂબ વાંચન અને પરિભ્રમણથી સાંત્વના અને સ્થિરતાના બદલે એકાંત અવસ્થામાં વિચારો વાવાઝોડાની માફક તુફાન મચાવે છે. તેમણે મને વચ્ચેથી અટકાવતા કહ્યું, હવે વધુ ચર્ચા માટે તમારે ત્યાં જઈને કરીશું. ચાલો ભવનાથના મંદિરે દરવાજા પાસે ઊભા રહીએ. શાહી એ તરફ આવી રહી છે. સામેના રસ્તા તરફથી દસનામ નાગા સાધુઓ વ્યવસ્થિત કતારમાં મૃગીકુંડમાં સ્નાનાર્થે આવી રહ્યા હતા. અસંખ્ય દર્શનીઓ કુતૂહલ, આશ્ચર્ય, ભાવમિશ્રિત અવસ્થામાં નાગા જમાતને નિહાળી રહ્યા હતા. એક યુવાન નાગા મહાત્મા બંને હાથમાં પટ્ટા, જે તલવારનો એક પ્રકાર છે, તે લઈને અસાધારણ સ્ફૂર્તિથી ફેરવી રહ્યા હતા.
એક તરફ બીજા એક યુવાન નાગા મહાત્મા ડીએસપીની જીપ કારને જનનેન્દ્રિયથી ખેંચી લઈ જવાનો અદ્ભુત પ્રયોગ બતાવી રહ્યા હતા. લોકો આ પ્રયોગને જોઈ મુગ્ધ બની ગયા. અલબત્ત નાગા મહાત્મા માટે આવા પ્રયોગ અમુક સમયના અભ્યાસ કર્યા બાદ સરળ હોય છે, પરંતુ સંસારી લોકો માટે તો લગભગ અસંભવિત જ હોય છે. સમગ્ર શાહીનું સંચાલન અખિલ ભારત સાધુ સમાજના સૂત્રધાર શ્રી ગોપાલાનંદ બ્રહ્મચારીજી સંભાળી રહ્યા હતા. આ શાહીમાં શંકરગીરીજી પણ સામેલ હતા. બધા જ મહાત્માઓ મૃગીકુંડમાં સ્નાન કરીને પોતપોતાના સ્થાન તરફ પ્રયાણ કરવા લાગ્યા. લોકવાયકા એવી પણ છે કે આ સમયે ભરથરીજી અને દત્ત ભગવાન પણ ગુપ્ત સાધુના રૂપમાં સ્નાન કરવા આવે છે. આ કાર્યક્રમ પૂર્ણ થયે હું અને સરયુદાસજી તળેટી તરફ જવાના રવાના થયા અને શંકરગીરીજી સાથે તેમની જગ્યાએ પહોંચ્યા. સવારે વહેલા નીકળવાનું હોય થોડો આરામ કરી લેવો આવશ્યક હતો. ઠંડી પ્રમાણમાં વધુ જણાતી હતી, તેથી શંકરગીરીજીએ ધૂણીને વધુ પ્રજ્વલિત કરી. અગ્નિજ્વાળાઓથી થોડી જ વારમાં વાતાવરણમાં ગરમી ફેલાઈ ગઈ. સૌએ પોતપોતાના આસન પર લંબાવ્યું. હું સરયુદાસજી વિશે વિચાર કરતા કરતા નિંદ્રાધીન થયો. સવારે દિનચર્યાથી પરવારીને હું તથા સરયુદાસજી શંકરગીરીજીની વિદાયો લઈને સુરેન્દ્રનગર તરફ જવાના રવાના થયા. મુસાફરી દરમિયાન ખાસ પ્રસંગ ઉપર કંઈ ચર્ચા થઈ શકાય નહીં. બપોર થતાં અમે સુરેન્દ્રનગર આવી પહોંચ્યા. સરયુદાસજીને રતનપરમાં આવેલા દત્ત મંદિરમાં વ્યવસ્થિત ઉતારો આપીને હું થોડી વારે આવવાનું કહીને ઘરે ગયો. સાંજે હું દત્ત મંદિરમાં પહોંચ્યો ત્યારે સરયુદાસજી દત્ત મંદિરના મહંત ત્રિવેણી ભારતી સાથે વિચાર વિમર્શ કરી રહ્યા હતા. મેં અભિવાદન કરીને બેઠક લીધી. આવશ્યક જરૂરિયાતોની પૂછપરછ કર્યા બાદ મૂળ વાત ઉપર આવવા માટે યોગ્ય પ્રસંગની હું રાહ જોઈ રહ્યો હતો. અલબત્ત મારી મનોમન કરેલી બધી ગોઠવણોથી સરયુદાસજી વાકેફ હશે તેની મને સંપૂર્ણ ખાતરી હતી, કારણ કે અગાઉના પ્રસંગમાં એ વાત સિદ્ધ થઈ ગઈ હતી. છતાં સ્વાભાવિક રીતે હું વિચારી રહ્યો હતો. સરયુદાસજી ત્યાં આરતી સમયે એકત્ર થતા નાના ભૂલકાઓ સાથે નિર્દોષ ગમ્મત કરીને પ્રસન્ન જણાતા હતા. સ્વભાવથી તેઓ ખૂબ સરળ, સ્પષ્ટ અને મધુરભાષી હતા. યોગ ક્રિયાના અભ્યાસના કારણે તેમનું આભા મંડળ વિકસિત બન્યું હતું. તેથી કોઈ પણ વ્યક્તિ તેમના સાનિધ્યમાં આવતા નિર્ભયપણાનો અને શાંતિનો અનુભવ સહજ રીતે કરી શકતી હતી. પૂજા આરતી પછી હું અને સરયુદાસજી મેડી પર ચાલ્યા ગયા. થોડીવાર મૌન છવાયું. ચો તરફ થોડીવાર નિરીક્ષણ કરી તેમણે વાતની શરૂઆત કરી. તમારે પ્રશ્ન કરવાની જરૂર નહીં રહે. તમે મારી પાસેથી જે જાણવા માંગો છો તે અંગે તમારું સમાધાન થઈ જશે. મને સંબોધન કરતા તેઓએ આગળ ચલાવ્યું, તમે એ જ જાણવા માંગો છો ને કે હું રામાદલી બૈરાગી સાધુ હોવા છતાં કર્મકાંડ અને તપસ્યા છોડીને યોગ માર્ગ તરફ શા માટે પ્રેરાયો છું? મેં હકારમાં ડોકું ધૂણાવીને સંમતિ દર્શાવી. તેમણે કહ્યું, મારા ગુરુ મહારાજ, જેમની પાસેથી મેં મંત્ર દીક્ષા ગ્રહણ કરી છે, તેમના ગુરુભાઈ એટલે કે મારા કાકા ગુરુ પાસે તપસ્યા સાથે યોગ ક્રિયા પણ કરતા. એકવાર ધ્યાનસ્થ અવસ્થામાં બેઠા હતા ત્યારે સુષુમ્ના નાડીનું નિરીક્ષણ કરતા અખંડ સમાધિ તેમને લાગી ગઈ. છેલ્લા બે વર્ષથી તેઓ એ જ સમાધિ અવસ્થામાં છે. શારીરિક ક્રિયાઓ નિયમિત ચાલી રહી છે. અન્ન પાણી લેવાનો કોઈ પ્રશ્ન જ નથી. ફક્ત વાયુથી જ જીવનકોષ જીવંત છે. આ અવસ્થામાંથી પાછા ફરવાની ક્રિયાઓ તેઓ જાણતા નથી. અત્યારે જે અવસ્થામાં છે તે એક અકસ્માત જ છે. તેઓને પોતાને પણ એવી કલ્પના નહીં હોય કે આવા પ્રકારની સમાધિ લાગી જશે. રાત્રિના પ્રશાંત વાતાવરણમાં તેમના શરીરમાંથી જાણે દૂર દૂર સાગર ઘૂઘવતો હોય તેવો શબ્દ નિરંતર સંભળાયા કરે છે. તેમના શરીરને અત્યારે ગુપ્ત આવાસમાં સુરક્ષિત રાખવામાં આવ્યું છે. તેમની પાસે મારા ગુરુ મહારાજ સિવાય કોઈને પણ જવાની મના છે. શરીરમાં પ્રાણ હોવા છતાં તેઓ નિષ્પ્રાણ અવસ્થામાં છે. ફક્ત હૃદય રક્તનું સંચાલન કરે છે, અન્યથા નાડીઓ બધી જ શાંત છે. ખૂબ પ્રયત્નો, ઔષધો કર્યા બાદ પણ જ્યારે કંઈ પરિણામ લાવી ન શકાયું ત્યારે છેવટે મારા ગુરુ મહારાજે તેમના ગુરુ મહારાજ પાસે જવાનું મને સૂચન કર્યું. મારા ગુરુ મહારાજના ગુરુ એટલે કે મારા દાદા ગુરુ, તેઓ નેપાળ ક્ષેત્રમાં હિમાલયની હિમાચ્છાદિત પહાડીઓમાં ગોડાઝીલ નામક સરોવર પાસે ગુફામાં નિર્વિકલ્પ અવસ્થામાં રહે છે. એમની પાસે જતા પહેલા મારા ગુરુ મહારાજે સંપૂર્ણ બાબતથી મને વાકેફ કર્યો. મને નેપાળ જવાનું પ્રયોજન સમજાવતા તેમણે મારા કાકા ગુરુનું શું મહત્વ છે તે સમજાવતા મને કહ્યું, તારા કાકા ગુરુ આપણા રામાદલી અખાડાના મહામંડલેશ્વર છે. એટલું જ નહીં, તેઓ કુશળ સૂત્રધાર પણ છે. અલાહાબાદના કુંભને ફક્ત દોઢ વર્ષની જ વાર છે અને જો તેઓ સ્વસ્થ ન થાય તો આપણી જમાત નેતૃત્વહીન બની જાય. અયોધ્યામાં હનુમાનગઢીના ગુપ્ત ભંડારના ભંડારી સદસ્યો પૈકીના તેઓ ભંડારી છે. આ બધા જ કારણો એટલા મહત્વપૂર્ણ છે કે તારે અત્યારના કર્મકાંડને છોડીને આ કાર્ય કરવું અત્યંત જરૂરી છે. આ કારણોસર મને નેપાળ જઈને દાદા ગુરુ પાસે યોગાભ્યાસ કરવાની ફરજ પડી છે. હવે આવતા દોઢ વર્ષમાં મારે મારા ધ્યેયને પૂર્ણ કરવાનું છે, એ મારો દ્રઢ સંકલ્પ છે. અત્યારે જૂનાગઢ આવવાની પાછળનો હેતુ આ કામગીરીના અનુસંધાનમાં જ હતો. હું પ્રશ્ન કરું કે આપના કાકા ગુરુ સ્વાસ્થ્ય સાથે જૂનાગઢને શો સંબંધ? તે પહેલા જ તેમણે વાત શરૂ કરી દીધી. હું ત્રણેક દિવસથી જૂનાગઢ જ હતો. મારા દાદા ગુરુ મંગલદાસજીની આજ્ઞાથી જ હું જૂનાગઢ આવેલો. girnar એ સિદ્ધ ટેકરી છે. સિદ્ધ મહાત્મા એ girnar પર્વતને સિદ્ધ ટેકરીઓ જ માને છે. ત્યાં કમંડલ કુંડથી નીચે તરફના વિસ્તારમાં એક સિદ્ધ મહાત્મા ગુપ્ત પોલાણમાં રહે છે. તેમની મુલાકાત અત્યારના સમયે જ અનિવાર્ય હતી, કારણ કે તેઓ બાર માસમાં ફક્ત એક દિવસ બહાર આવે છે. શિવરાત્રિના પ્રસંગે સિદ્ધ લોકો તેમજ નાથ મંડળ સાથે સંપર્ક કરવા, ધર્મ સંપ્રદાય, ધર્મગુરુ ગુરુદ્વારાની ધર્મ મર્યાદાનું પાલન કરવા ફક્ત એક જ દિવસ માટે તેઓ બહાર આવે છે.
મારા દાદા ગુરુનો આદેશ હતો કે તું ત્યાં જા, કમંડલ કુંડની નીચે એક ઝરો છે, ત્યાં પશ્ચિમ દિશામાં એક મોટી શિલા દિવાલની માફક આવેલી છે. ત્યાં જઈને મહાવદની તેરસની રાત્રે બે વાગે શંખધ્વનિ દ્વારા દત્તદાતારનો શબ્દ ત્રણ વખત ફૂંકીશ એટલે તે સંત તારા આવવા માટેનો રસ્તો ખોલી દેશે. તું જાય છે એ દરમિયાન હું તેઓને તારા પહોંચવાનો સંદેશો આપી દઉં છું. સરયુદાસજી સહેજવાર મૌન રહ્યા. કમંડલમાંથી પાણી લઈને થોડું પાણી પી લીધા બાદ ફરી તેમણે વાત આગળ ચલાવી. હું તેમની વાતથી ધીમે ધીમે ભાવિના રહસ્યમય ઊંડાણમાં ધકેલાઈ રહ્યો હતો. તેઓ આ પ્રસંગ કથનમાં ઓતપ્રોત થઈને વાત કરી રહ્યા હતા. નાના બાળકના નિર્દોષ ચહેરા સમા તેમના ચહેરા ઉપર દરેક ભાવ સ્પષ્ટ ઉપસી આવતો હતો.